નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આ શુભ અવસર પર સમગ્ર દેશ શ્રીરામમય બન્યો છે. આ પાવન પર્વ નિમિત્તે હું દક્ષા ખીચી આપ સૌ દર્શક મિત્રોને સેક્યુલર ગુજરાત ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દર્શક મિત્રો, જો હવે સમાચારની વાત કરીએ તો કરજણથી મળી રહ્યા છે. નવા બજાર વિસ્તારમાં શિવ ક્લિનિકનો આરંભ કરાયો, જેમાં બાળ રોગ, ડાયાબિટીસ, માઇનોર સર્જરી સહિતની સુવિધાઓનો લાભ કરજણના નગરજનો ને ઘર આંગણે મળી શકશે.
કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલ 11, મધુબન સ્ક્વેર, મિયાગામ ચોકડી, એપેક્સ હોસ્પિટલ પાસે ડોક્ટર જયમીન મકવાણા, જેઓ BHMS family physician and surgeon છે, તેઓ દ્વારા શિવ ક્લિનિક નામના હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી, જેમાં બાળ રોગ, માઇનોર સર્જરી, પેશાબ દ્વારા ગર્ભની તપાસ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. આ સાથે તારીખ 21થી 23 સુધી શિવ ક્લિનિક ખાતે નિઃશુલ્ક નિદાન તેમજ સારવાર કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં દર્દીઓને જરૂરિયાત મુજબ દવાઓ તથા ઇન્જેક્શન નિઃશુલ્ક આપવામાં આવનાર છે, જેનો લાભ લેવા કરજણના નગરજનોને અનુરોધ કરાયો. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે કેમેરામેન ફિરોઝ શાહ દિવાન, કરજણ.
નમસ્કાર, હું ડૉક્ટર જયમીન મકવાણા. હું એક બીએચએમએસ ડૉક્ટર છું અને મેં હમણાં જ કરજણ ખાતે, કરજણ તાલુકામાં મિયાગામ ચોકડી ઉપર મધુબન સ્ક્વેરમાં મારું પોતાનું ક્લિનિક કરેલ છે. આ દરમિયાન હું જણાવવા માગું છું કે ક્લિનિકમાં 21, 22 અને 23 3 દિવસ ફ્રી મુફ્ત કેમ્પ રાખેલ છે, જેમાં નાના બચ્ચાથી લઈને મોટા દરેક વ્યક્તિની દવા મફતમાં કરી આપવામાં આવશે. તેમ છતાં બોટલ, સિરપ અને ટેબ્લેટ્સ આ બધું જ મફતમાં આપવામાં આવશે. તો દરેક કરજણ તાલુકાના વ્યક્તિએ, તેમ છતાં ગામના આજુબાજુના ગામના વ્યક્તિઓએ શિવ ક્લિનિકની મુલાકાત લેવી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.